નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠાથી સાબરકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ કનુભાઈ પટેલ અભિવાદન સમારોહ તલોદ પશુ દવાખાના હોલમાં યોજાયો. સાબરકાંઠા જિલ્લા ભાજપ તલોદ તાલુકા અને શહેર દ્વારા સાબરકાંઠા જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ શ્રી કનુભાઈ પટેલને ફૂલહાર અને શાલ આપી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સાબરકાંઠા અરવલ્લી સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, જિલ્લા મહામંત્રી મહેન્દ્રસિંહ રહેવર, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, જિલ્લા ઉપપ્રમુખ ભીખુસિંહ ઝાલા, શહેર પ્રભારી અનિરુદ્ધભાઈ સોરઠિયા, માર્કેટ યાર્ડ ચેરમેન સંજયભાઈ પટેલ, તલોદ તાલુકા ભાજપ પ્રમુખ કનકસિંહ ઝાલા, તલોદ શહેર પ્રમુખ કૌશલભાઈ ગજ્જર, તલોદ તાલુકા પંચાયત પ્રમુખ દશરથસિંહ ઝાલા, તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા તેમજ તલોદ તાલુકા પત્રકાર સંઘ પ્રમુખ પ્રવીણભાઈ રાવલ તથા સમગ્ર ટીમ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું તથા જિલ્લા સદસ્યો, તાલુકા સદસ્યો, તાલુકા અને શહેર કાર્યકર્તાઓ, હોદ્દેદારો તેમજ સરપંચો, બૂથ પ્રમુખ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ સન્માન સમારોહ કાર્યક્રમમાં કનુભાઈ ગુજરાત સરકારના વિકાસલક્ષી ચર્ચાઓ કરવામાં આવી હતી. વિવિધ યોજનાઓ દ્વારા માર્ગદર્શન આપ્યું હતું. સંગઠનને મજબૂત બનાવવા માટે યોગ્ય સલાહ આપવામાં આવી હતી. કનુભાઈ પટેલે ભાજપના તમામ હોદ્દેદારો, કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Dilip Parmar, S D News Gujarati, Talod, Sabarkantha.